અને રાજ્યમાં Bhavnagar જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. શહેર સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. કાળા નાળા ચોક અને વાઘાવાડીમાં વરસાદ પડ્યો. દેસાઈનગર, ભરતનગર આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ. વરસાદના કારણે ગરમીમાંથી આંશિક રાહત મળી. ભાવનગર વધુ વરસાદની આગાહી કરવામાં આવી હતી અને ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે શહેરના સહિત જિલ્લાના તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. કાળા નાળા ચોક, આ સાથે વાઘાવાડીમાં વરસાદ, દેસાઈનગર અને ભરતનગરમાં પણ વરસાદી વાતાવરણ.
Bhavnagar શહેરમાં ફરી એક વખત જે વરસાદ છે તે વરસાદે દસ્તક દીધી છે. સીધા જ દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે Bhavnagar શહેરના વિવિધ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં હાલ જે વરસાદ છે તે વરસાદનું આગમન થયું છે. ચોક્કસથી જોઈ શકાય છે આ પ્રકારનો જે વરસાદ છે તે Bhavnagar શહેરમાં વરસી રહ્યો છે. ગઈકાલે પણ આ જ પ્રકારે જે વરસાદ છે તે વરસાદે દસ્તક દીધી હતી અને આજે સતત બીજા દિવસે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. Bhavnagar શહેરના વિસ્તારોની જો વાત કરીએ તો ભાવનગરના કાળા નાળા, વાઘાવાડી, ચિત્રા, ફુલસર સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આ પ્રકારનો જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે Bhavnagar વાસીઓને ક્યાંક ને ક્યાંક જે ગરમી પડી રહી હતી, જે ગરમીથી ઠંડકનો જે અહેસાસ છે તે ચોક્કસથી અહીંયા જોવા મળી રહ્યો છે. Bhavnagar શહેરના વિવિધ જે વિસ્તારોમાં વરસાદના કારણે લોકો જે છે તે લોકોમાં હર્ષની હેલી ચોક્કસથી અહીંયા જોવા મળી રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.